વડોદરા સહિત ગુજરાતના અનેક જગ્યાએ જે બળાત્કારની ઘટનાઓ ઘટવા પામી છે તેને લઈને ખાસ કરીને ગૃહમંત્રીના રાજીનામાની માંગ સાથે ભચાઉ આમ આદમી પાર્ટીની મહિલા વિંગ દ્વારા આજે સૂત્રોચ્ચાર, નારાબાજી સાથે ડેપ્યુટી કલેક્ટર સૂર્યવંશીને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજાયો. હવે જોઈએ ભચાઉથી અમારા પ્રતિનિધિનો AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આમ આદમી પાર્ટી દ્વારા ભચાઉની મહિલા વિંગની આગેવાની હેઠળ ગૃહમંત્રી હર્ષ સંઘવીના રાજીનામાની માંગ સાથે આજરોજ ભચાઉ બસ સ્ટેશન જાહેર સ્થળ પર પ્લેકાર્ડ બતાવી, નારાઓ લગાવી, સૂત્રોચ્ચાર કરી રચનાત્મક વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ડેપ્યુટી કલેક્ટર બાલમુકુંદ સૂર્યવંશીને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી સંજય બાપટ તેમજ ભચાઉ મહિલા મોરચાના પ્રમુખ રોશનબેન મીરની અધ્યક્ષતામાં ભચાઉના પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં મંગળાબેન, રાજુબેન, ન્યામતબેન, રોશનબેન આગરિયા, મુમતાજબેન, મેમુનાબેન, હાજુબેન, ઝરીનાબેન, હમીદાબેન, ભાનુબેન, નીતાબેન, તેજલબેન, મધુબેન, લતાબેન સહિતના લોકો ખાસ જોડાયા હતા. શહેર પ્રમુખ સુલતાન ભટ્ટી, રમણીકભાઈ કોહલી, સલીમ ભટ્ટી, હિતેશ ઠક્કર, સબીર સબીરભાઈ સહિતના લોકો જોડાયા હતા. અને ખાસ કરીને તાજેતરમાં જે વડોદરામાં સોળ વર્ષની બાળકી સાથે સામૂહિક બળાત્કાર જેવી ઘટના બની છે તેને લઈને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
રોજ ખાસ તો મહિલા મોરચા દ્વારા ગુજરાત રાજ્યની અંદર તમામ જિલ્લા નગરોની અંદર અમારા પ્રદેશની મહિલા મોરચાની બહેનો, શહેર તાલુકાના મહિલા મોરચાની બહેનો અને એમની સાથે અમે ભાઈઓ જોડાયા છીએ. ખાસ વધે છે કે છેલ્લા પંદર દિવસની અંદર ગુજરાતની અંદર સાત જેટલી રેપની ઘટના બની છે. એ સાતમાંથી એકને એક દીકરીને મારી નાખવામાં આવી છે. ગઈકાલે બે અપહરણની ગાંધીનગરની અંદર ઘટનાઓ બની છે. આશ્રમ શાળાની અંદર નાની નાની દીકરીઓની આચાર્ય શિક્ષકે એક મારી જેણે રેપ કર્યો, મારી નાખ્યો, એ પણ આચાર્ય હતો. અને ગઈકાલે જે આશ્રમની આશ્રમ શાળાની વાત સામે આવી છે એની અંદર પણ છેડતીના બનાવો, વીસેક જેટલી દીકરીઓના ઉપર છેડતી કરવામાં આવી છે. એમના બાથરૂમમાં નાવા જતી ત્યારે એને ગેરવર્તણૂકથી જોતા, ફોટા વિડીયા પાડતા આ વ્યક્તિ નરાધમ પિશાચ શિક્ષક આચાર્ય જે છે એને પકડવામાં આવ્યો છે. અમારા ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી ઈસુદાનભાઈ ગઢવીએ પહેલાં બનાવ વખતે, પહેલાં બીજા નોરતા વખતે જ એમણે જાણ કરેલી કે ભાઈ સ્કૂલોની અંદર જે આ બનાવ બન્યો, જે આચાર્ય આ કર્યું છે, ઘટના થઈ છે દાહોદની, એવી જ રીતના તમામ આશ્રમ શાળાઓ અને સ્કૂલ શાળાઓની અંદર પણ આની તપાસણી થવી જોઈએ.